આ મારું 500 પાટણ, હા.
એ આયા આયા સાતમ આઠમના દાડા હો રાજ, બધા ડોહાઓ ભેગા થઈને જુગાર રમવા જાવું છે. એ બાબુ પોચા, એ બાબુ તો જો લે,
ઓ આર્યો.
હેડ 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 આમ હેડ.
એ આવો.
ઓ આયા આયા, લે હાલો તૈયાર થઈ જાવ.
ચોકટ.
આ દેખાતું નહીં? હે, વાત નહીં કરેલી મોરે?
વાત કરેલી, તમારી વાત સાચી, પણ મેં નહીં.
કેમ મેં નહીં આવે એટલે?
બા, મારા જોડે પૈસા નહીં.
સાચું બોલો, સાચું બોલ, પૈસા નહીં કા તીરી ના પાડે છે તારી ડોશી? હે,
એ રીતે તો હું ના પાડા, પણ ભાઈ પૈસા નહીં કીધું તો ખરા.
એમ નહીં ના પાડતી જ કે ખાલી એકી થાપે લોબી કરી નાખું.
ના ના ભાઈ, એવું નહીં, એ તો હું ના પાડા, પણ પૈસા એક જગ્યાએથી આવવાના હતા, એ હજુ આયા નહીં.
ક્યાં આવશી?
હોજે કીધું હો પૈસા આવવાનું.
એટલે આ બાબુ એવા તો પૈસા ઘરમાં પડ્યા હોય ભલા મોણા, હું જૂઠું બોલી રહ્યો લે? હે,
બા, ખરેખર મારે ગળાઈ શોખન.
અલ્યા મેં તમને તૈયાર કર્યા ને હવે તમે ફરી જો એમ ના ચાલે યાર.
બા, આવવાની તો ઘણી કોશિશ કરી, પણ પૈસા તો આવવા જોઈએ ને ભાઈ, રમવા માટે શું કરીએ કો? પૈસા ના હોય તો રમવાનું શી રીત?
ખરેખર બાબુડા બાબુડા શેષ કરે છે ને આ પોણી ફેરવી નાખ્યું યાર તું એ યાર.
પાણી ભાઈ નહીં ફેવર્યું, આબુ તું પણ શું કરું પૈસા વગર કો? પૈસા તમે આલતા હું તો આવું.
અરે હું વળી તમારા ભરોસે બેહી જતો, એ તો સારું કહેવાય. મારા છોકરાના કાળા કીધું તું કે તું તારા ભાઈબંધોને બધા તૈયાર કરી રાખજે, તે આપણે જુગાર રમવા થા. આ તમે તો ફાડી ગયા, હવે મારે છોકરા જોડે જુગાર રમવું પડશે.
બા, ઘણી કોશિશ કરી ડૂસી જોડે, પણ આને કે ડૂસી જોડે લઈને હું તો રમવા આવો જ.
હારું હેડ, હોજે પૈસા આવી તો મને ફોન કરજે.
એ હારું, આજે પૈસા આવી એટલે તમને ફોન કરું, બરાબર?
હા હા, પછી આપણે ડોહાઓનું મંડળ બેહારીએ, પછી જુગાર રમીએ.
ના ભાઈ, રમવું પડે કે 12 મહિને તહેવાર આવો, તમ ના રમે?
હા એ જ ને, લેટર હું જાઉં.
એ હારું હો.
હા ખરેખર આ બાબુડો જ મારો વર્ષે ના પાડીને ઉભો રહ્યો.
એ હા.
હવે હે ને છોકરા જોડે મારા જુગાર રમવું પડશે, કારણ બધા તૈયાર તો હી અમે. લાય જવા દે.
ખરેખર કાળા, તાર કાકો આપણે છેતરીને જતા રહ્યો. આપણે કે આપણે બધા જુગાર ભેળા રમીએ, પછી એના મોટા ભેળું રમવા નાહી ગયા.
ભાઈ, મારા કાકો મોટા ભેગું રમવા જાય જુગાર તો, પણ હું શું કરું કે હેડ?
તું ના લાખામાં ફોન કરે, લાખો બાજી લઈને આવે, આપણે રમીએ તઈ જણા ભેળા થઈ.
એટલે લાખાની તો હું વાત કરું, ઇન પપ્પા પેલા રમેશજી નહીં, એ આબા જતા નહીં, બોલી હી નતો યાર.
હા, તો હવે કોને બોલાવશું? આપણે બેન બેસી રહેવાનું
તો પછી આપણે શું કરીએ? તો આપણા જોડે તો બાજીએ નહીં.
ના એટલે વાઘા કોટા રમીએ, બીજું કરીએ તા.
વાઘા કોટા રમવા કોઈ મજા ના આવે યાર, બાજી હોય તો મજા આવે.
તો બાજી વગાડે શું કરવાનું?
એ આઈ ગયો લે, વાઘ આઈ ગયો, પત્તા કૂટવા વાળો.
જીતી ના આયા, કાઢી ના આયા?
એટલે આ ડોહલાવા મારા ઓળખ્યા એકે તૈયાર જ ના છે.
તૈયાર ના થયા ને?
ના થયા.
સારું કર્યું, તૈયાર ના થયા.
હવે હું તમારે ભેગું રમવા આવી ગયો, અસલ જુગાર ગયો.
લેવડા તો કાકા ચાલુ કરો આપડા.
બે બે રૂપિયા છોકરો.
ચકરી દો.
ચકરી નહીં રાખવી, દોવરાજ છે.
એ સારું, દો રાખો.
દોવરાજ છે ને તો સીધા 100 રૂપિયા આવી, સમજો?
ના, બરાબર છે, લડો.
હા, ચકરીમાં તો ખાલી 2 રૂપિયા જ આવી. એ શું કરી લે તું?
કાકા પૈસા માં જોડે મિલતો તો.
ના ના, અરે ભાગમાં નહીં રમવાનું, જો ચોખ્ખી વાત છે. તું તારી રીતે અલગ રમ ને હું મારી રીતે અલગ રમું.
આપણે બાપ બેટો નહીં.
હા, તે બાપ બેટો તું હલે, આ આપણો પાડોશી નહીં, તઈ ભેગા થઈને રમીએ.
બહુ તો ભેગા થઈને રમવું પડે આપણે બેન તો.
તો જીતે ચિયો તારો ભા આઈ ગયો તે.
તો જોડે આપણે પૈસા બધા જીતી જઈએ.
ના ના ના, એવી રીતે નહીં કરવાનું. મેલ દાવ મેલ 2 રૂપિયા.
હા લ્યો તાર.
આ કાળિયો ખાટું કરી રહ્યો.
જેના ગલ્લો આવે એવો ભાઈ. એ હેડ લે, ચીપ ચીપ હેડ.
હા, આયો ગલ્લો હોય.
આઈ ગયો જો કા આમાં બાપ બેટાને શરમ નહીં થઈ, જો ચોખ્ખી વાત છે ને.
સારું તાન, તમે આશે તો હું રૂપિયો નહીં આલું.
આજે કોઈ વાંધો નહીં, ના હતો.
એક એકને હેડાડજે, એક એકને હેડાડજે.
હું આમ તો ગયો તો ને ડોલાઓ જોડે મોટું રમવા ગયો હતો, પણ મારા વર્ષે એક તૈયાર ના થયા.
લેડો
લડો, ઉઠાવડો.
ઉભો રે, એ 2 રૂપિયા બંધ
બંધ ઉભા રહો.
બંધ કર કલે તું એ મુરતમાં ઉપાડી લીધું.
જે અમે તો
લેડો 2 રૂપિયા કાકા.
તારા કાકા હમ ટકરાય.
હા
એટલે ખોળે આખી આવી લે તાન. એટલે પડી ગયો, પડી ગયો લે,
2 રૂપિયા આવ્યું.
ચોક પડી ગયા 2 રૂપિયા તું.
એ તો વાંધો નહીં હો, પણ હાલ રમવાનું ચાલુ કરો, તમે રમવાનું ચાલુ કરો.
ના ના ના, ઓછો થાય રૂપિયો. લઈ લે 2 રૂપિયા લઈ લે. લે લે, એ આયો જોઈને આયો.
2 રૂપિયા આવ્યો કીધે. વાહ
ઉભો તાન. આ આયો હેડ તાન. લે, આ 4 રૂપિયા આવ્યો જોઈને.
કાકા લાવું લેજો.
એમ નહીં ભાઈ, તારે ખોલાવું હોય તો ખોલાઈ દે, નક પડી જવું પડી જા.
બોલાવું તો નહીં, પડી ગયું.
પડી ગયો બે છગ્ગાઈ જો. હા લે તાન.
આમાં કોઈ નતું.
ડુસ કર્યો ને, ડુસ કર્યો ને, એટલે તારા કોમ નહીં આઈ જતી.
બહાર નાખો, હેડો.
અલ્યા તારી ઓય જુગાર રમતા એવો અવાજ આવે. આ અવાજ તો બાનો ને ભૂલ્યાનો હ. લાવજે, અરે જુગાર રમી જોવા જવા દેજે.
લે બેનું બંધ,
લે તાન, અમારે બેનું બંધ
આ બીજું બેન બંધ.
એટલે એ કર્યા.
બેનું બંધ.
જુગાર રમી છે, પકડાઈ દઉં ચિયા જુગાર રમી સી પકડાઈ દઉં.
અલ્યા તારી કળવો પાયા હે, મારા વયથી નાહવું પડે, કોઈ પકડાઈ દે હે.
આ બોલ્યા કાકા ભૂલે જતો રહ્યો.
યાર જુગાર રમવા બેઠ્યા છે, પોલીસ જોડે પકડાઈ દઉં. વાહ, આ તો મોટી માને છે. જુગાર રમો હોય એમ ને, પોલીસ જોડે પકડાઈ દઉં.
હું છે લ્યા? ઓવા એ ઓએ ઓએ, અલ્યા તું તો રમતો નહીં પણ બીજાને તો રમવા દે.
જુઓ તારે શું છે? મારી વાત સાંભળો, સાતમ આઠમનો જુગાર હું રમે ને ગામમાં કોઈ રમવાય નહીં દઉં. પોલીસ જોડે તમને બધાને પકડાઈ દઉં.
એ ઓએ ઓએ ઓએ, અમે તો રૂપિયો રૂપિયો રમીએ છીએ.
શું છે? રૂપિયે રૂપિયો રમતા હશો ને તોય પોલીસ જોડે પકડાઈ દે.
એ કળવા રમવા દો કે.
એ ઓએ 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 ઓએ,
હું યાર આખો દાડ કેમ બોલાય બોલાય કરો? હું પોલીસ જોડે તમને પકડાઈ દે.
હાથ લઈ તારો લે, ટેન્ટી ટેન્ટી બિસ્કિટ ખાઈ જજો ઉપર હેડ, કોઈ કહેતો ના.
જો હવે વધારે રમશો ને જુગાર તો હું પકડાઈ દે પોલીસ જોડે.
એ કાકા કેમ આમ કરી યાર કળવો ભા?
હા, અરે ઓને મારા વર્ષે આખા દાવ ઉપર પાણી ફેરવી નાખ્યું. પેલો ભૂલે ને આવી ગયો.
કાકા મારા બે એકતા હતા,
આ તો બે એકાદ હોય.
પૂછ્યું બાજી ભંગ પડી.
આ તો પેલો ને આવી ગયો, હું ઢેખાડા આવે બાજી.
હા તો ચાલુ કરો હળો તાન
હવે હું ચાલુ કરીએ ધૂળ. આ પેલો રમણ ભમણ કરીને ગયો, ખબર નહીં પડતી.
કે આપણે નહીં રમવું.
ના એ રમવું જા, હું તો જઉં હવે ગમો ડોલ આવો જોડે રમવા. આ બધું મિલ જાય હવે.
હા રોડો જીતતા આવજો કીધું પૈસા.
હારું યાર. અલ્યા લાલા ડોહા, એ લાલા ડોહા, એ ગોઈજી ઘેર આયા, કોમ છે થોડો.
હા બા, એ આયો.
અલ્યા ગોઈજી, એ ગોઈજી, અલ્યા હેડો કે હેડો, આમ કેમ પાછા પડ્યા છો યાર?
ભલા ભલા પાછા તમે પડ્યા, તમે કઈ નું કઈ ગયા હો કે હું આવું છું, તમે તો આયા જ છો.
અલ્યા એ તો થોડા કોમમાં હતો એટલે ના આવ્યો, પણ હવે ના આવ્યો.
હું ભલા ભલા તમે ટાઈમ મારી ફરચી જોઈ ના ચાલો હો.
આ આવી ગયો તો ખરી યાર. હે આ જો બાજી લઈને આવી ગયો, પૈસા લઈને આવી ગયો. તમે તમારા પૈસા લઈ રહ્યો, હેડો હવે.
એમ
તમે યાર એક ટાઈમ વગર ના આયા હો.
બા, કેમ આટલી બધી વાર કરી?
હા, અરે આ ભાઈ થોડો કોમમાં હતો એટલા.
હું કોમમાં હતા કઈ ગયા તા?
એટલે કઈ ગયો તો વાત સાચી, પણ એક કોમ આવી ગયું તું યાર એટલા. લે હેડો ફટાફટ પૈસા લઈ રહ્યો અને તૈયાર થઈ જાઓ.
અરે પેલા બાબુ પોચા છે આયા નહીં?
બાબુ, એ બાબુડો તો એને ડોશી ના પાડે.
હા લાંબા નતો યાર એને
એટલે આ બીવાય છે પેલી તીરી ડોશી થી.
તીરીથી પીવા એમ.
ઓવે
હા તમે પૈસા લઈ લો.
આ તે લઈ રહ્યો હેડો.
બા, અમે તો એમ સમજ્યા હતા, કીધું બા જતા રહ્યા બીજે ચોક ફરવા.
હા, ના ના લે ભાઈ, હાથા માથા ઉપર કોઈ ફરવા જાય લે હે? જુગાર રમીને પૈસા ભેગા કરવા જાય.
આ તો હું નક્કી તમારું યાર,
ના ના, ચોય ફરવા ના જઈએ આપણે.
કોક વળી ગામમાં પ્રવાસ જતું હોય ને તમને કીધું હોય, તમે વળી કયો હંગાત થઈ ગયો.
ના ના ભાઈ, તમને હું એ જુગારનો દલાહો આલ્યો તો એટલે હું તોય ના જાઉં. આપણે જુગાર તો રમવું જ પડે, સમજ્યા?
લડો.
હવે હું કહું, આપણે છે ને ચોક જુગાર રમવાનું સેટિંગ કરવું પડશે.
હા,
આપણે જગ્યા હારી ખોલવી પડશે, કારણ કે પેલો કડવો રહ્યો ને એ બહુ ચોપલું છે લ્યા.
ચમ તું? હા, તમે જગ્યા હારી ગોતો.
બા અરઘોનભાઈ ખેતરમાં હેડો.
હા, એટલા બધા
ખેતરમાં લોબેન પડે, હું કેવું?
ઓવા ટોટિયા તોડીને નહીં જવાનું
તે મોડા તમે આવ યાર,
એમ નહીં, પણ આટલામાં ચોક જગ્યા હારી હોય એ કણ જોવો તો આપણે કણ જતા રહીએ રંબાઈ, કોઈ આવે ના એવું.
તમાર ઘેર હેડો.
ના, મારે ઘેર તો પેલો કાળો કાગડો છે ને એ આવે યાર.
આપણા ઘેર ચાલશે.
તમારે ઘરે યાર આપણે બાર ચપ્પલ પડ્યા હોય ને આપણે બધા ઘરવાસીની અંદર હોય તો એ કોકના શક તો પડે ના પડે યાર.
એ વાતે ખરી હો.
હા, આપણે એવી જગ્યા જોવા કઈ કઈ કોઈ આવતું જતું ના હોવું જોવા.
એવી તો જગ્યા ચોકણ હશે.
એટલે ઓ જગ્યા છે ને યાર,
ચો
ચોકણ? હા
ગોમ પંચાયતના બોરી ઉપર.
પેલી ઉડી રહી ના ઉપર ઓલ્યા આઈકન ઉપર પત્ર મારેલા હે.
હાવ, હા, કોઈ પાસે ને કોઈ નહીં.
એ વાત સાચી હે,
હેડો એ જતા રહીએ તા.
બરાબર છે. હેડો એકાંતમાં.
હેડો. હા હા,
એ હા,
હોય ના પડો.
હા, નહીં પડે.
અરે ગોવિંદજી, દારૂ હાથે જો ભાજી ના નાખો ને કા ઉપર તળાવ આગળ રાખશો.
એ હા, લાલબા હાચવીને હાચવીને આવજો. લાલભાઈ, તમારું વજન ભારે છે, હાચવીને આવજો.
હવે અલ્યા મારા કરતા તો વજનદાર તમે હો.
જગ્યા સારી છે લે હો.
જગ્યા હારી, શું કેવું બા?
હા
આટલા કોઈ આવક કર.
હા, એ જ ને,
હવે કોઈ ચિંતા નહીં, શું કેવું?
આ એ વાત સાચી.
હાય
હા ભાઈ વાહ, પૈસા આમ જો આમ ફરવા વળી ગયા છે હો.
હંતાડો હું લેવા
તો હંતાળો પડે ભાઈ, અમારા પૈસા
બોલો, ચકરી કે દાવ?
દોવડા સીધો.
હા, જેના ભાગમાં ગલ્લો આવે એને ના ખબર, બરાબર?
બરાબર તમારો જ આયો
હા, ગલ્લો આવ્યો.
અરે આયો કાળો ગલ્લો આયો.
આવત ન તાણે.
સાતમ આઠમ છે એટલે કઈડો ને જુગાર રમવાનું તો બંધ કરશે જ નહીં, પણ હું ઈવન જુગાર રમવા જ નહીં દઉં. આવી રીતે વારે ઘડીએ જઈને રોકડી કરતો રહે. લઈ જવા દે. અલ્યા તારી આઈ રે તો જ્યાં રમતા હશે. અલ્યા તારી લોચા માર્યા, ઘર તો બંધ છે, ઘરમાં કોઈ નહીં. અરે ચો જ્યાં છે? મને એટલો તો કળા સુધી વિશ્વાસ છે, બાને એક નંબર ના જુગારી આહી. બાને જુગાર રમવાનું સાતમ આઠમનું ભૂલી નહીં. એક સમય ખાવાનું ભૂલી જઈ, પાણી પીવાનું ભૂલી જઈ, પણ જુગાર રમવાનું હીરે ના ભૂલી. આટલામાં ચોકા જશી, લઈ જોવા દે. કોઈ પથરે જ નહીં, કોઈ કરે કોઈ નહીં. એ છોકરા, બા ઈવન ભાડ્યા તા?
ના ના, અમને કોઈ ખબર નહીં.
તમને કોઈ ખબર નહીં?
ના.
સારું હેડો, આ ગલીમાં જોવા દેજે. એટલે આ તારી ગલી મેં કોઈ નહીં. પુલ્યાનું ઘર રહી જાય, પુલ્યાના ઘેર જુગાર રમતા લાગી. લઈ જવા દે. અલે આ તારી કોઈ કણે ઘર બંધ છે, પણ હું એટલો કાચો નહીં, હું એ માસ્ટર માઇન્ડ છું. મને લાગે અરે અંદર જુગાર રમે અને બહારથી હળો માર દીધો. લઈ ચેક કરવા દે. કોઈ જુગાર રમતા હશે તો પોલીસ જોડે હું પકડાઈ જાય. અલ્યા તારી વળી પોપટ થઈ ગયો. કોઈ તો કોઈ નહીં. રહોડામાં જોવા દેજે, રહોડા મેં કોઈ નહીં. અલ્યા તારી આ ગયડો ને જ્યાં ચોતાણી સાતમ આઠમ જુગાર રમાય. હા, સાતમ આઠમ નો જુગાર અમારી જૂની બોરની ઓયડી રી, ઈ કણ બધા રમે, ઈ જવા દે. લા ઈ ચેક કરું.
ભાઈ, આપણે 500 નું બનેડો.
બા ધોમ જોમ્યો હો,
આપણે 500 નું.
હા, આવું જ રમે તાણા તો હાથમ આઠમ હમી આવે.
રંગ ના સટકા કહેવાય.
પકડાઈ દઉં. સાતમ આઠમે જે જુગાર રમતા છે ઈવન પકડાઈ દઉં. પોલીસ જોડે પકડાઈ દઉં, પોલીસ જોડે પકડાઈ દઉં. જે જુગાર રમતા છે ઈવન પોલીસ જોડે પકડાઈ દઉં.
ખરેખર અરે મારો વર્ષો પાછો આવી ગયો, શું કરવાનું? કંટાળો લેવડાવે એક તો કાલ મુઢો.
ઓ આને તમે કીધું તો કે ઓય રમો. હા
ના રે ના, કશું કીધું નહીં.
પકડાઈ દઉં, પોલીસ જોડે પકડાઈ દઉં.
લ્યો 1000 નું બંધ હેડો.
જે સાતમ આઠમ નો જુગાર રમતા છે ઈવન પોલીસ જોડે પકડાઈ દઉં.
આપણે વાત ના કરતા હો ખાલી.
ઓહો, મને ખબર હતી સાતમ આઠમની જુગારની રમવાની જગ્યા રહી એ આયરી છે. કોઈ જ જુગાર રમાય છે. પોલીસ જોડે પકડાઈ દઉં કે આયરા ખાસા બધા પૈસાનું જુગાર રમે.
એ કડવા ખાઈ પીને હું પાછળ પડ્યો હી લ્યા. ઘેર અમે છોકરા બધા રમતા હતા, એકણે ના રમવા દીધા, એકણે નહીં રમવા જતો રે.
સાતમ આઠમ નો જુગાર નહીં રમવા દઉં, નહીં રમવા દઉં, નહીં રમવા દઉં. પોલીસ જોડે પકડાઈ દઉં, તમારે તઈને ન માલું.
અલે એ કડવા, હા, ઓય.
એ
બા, આ દોમ હવે બગડે એમ લાગે, બરોબર?
બોલો હું સર, પોલીસ જોડે હું પકડાઈ તો દે.
જાય જતો રે એ.
ના, હું પોલીસ જોડે પકડાઈ દઉં. અરે મને થોડા પૈસા આલી અને એના ખાસા બધા પૈસાનો જુગાર રમી.
લેટ ઉપર જતો રે.
પોલીસ જોડે પકડાઈ દઉં, પોલીસ જોડે પકડાઈ દઉં, ના છોડું.
બા, દોમોય.
તમારે પૈસા માર નહીં જોતા.
એ કરો એ વાય વાય એ.
હું સર?
લે 1000 આલુ ભાઈ.
એ બા, દામોય પૈસા ઓછા ના કરો યાર, મેં 1000 નું બંધ કર્યું યાર.
એટલે તો હું એકલો આલુ 1000 વાત કરવા છે લે.
હું કીધું સંભળાણું નહીં મને.
લે 1000 રૂપિયા જતો રે.
રાજી.
હવે જો વાય વાય જુગાર રમશે ને તો પકડાઈ દે.
ખરેખર આ કાળ મોઢો રે ને હાથમ આઠમ ઉપર એ રમવા જતો નહીં, લોહી પી ગયો લોહી. હવે હોય કે અમારે મેળ નહીં આવે હો ભાઈ.
હવે ભાઈ તો પૈસા લઈને જતો, હવે ના બાબા રમવાનું ચાલુ કરો.
એટલે મને તો હું ઓળખું, આ કાળ મોઢો રે ઝપ નહીં ખાય.
બા, કશું ના આવે, રિશ્વત તો લઈ ગયો.
લેજો કેટલા આવ્યું?
મેં 1000 નું બંધ કર્યું, તમારે જોઈને આબુ જોઈને આવો ને ખુલ દેજો બાજી. આખો બાજીમાં ભંગ પડ્યો યાર.
ઉભા રહો.
જોઈ લેજો એટલે હવે મજા ના આવે નકર.
હેડો આયા.
આયા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. હેડો 2000 આયા.
આપણે હાલ વાળો.
જોઈને
ઓ જોઈ ના આવ્યો ભાઈ.
બે બાજુ એક એક પત્તું તૂટ્યું જો. મસ્ત દામ જમ્યો ને આ શીખર કડવો ચોહી આવી ગયો.
શું કરો?
કલર છે.
હા હોય તો એક જ છે.
કલર
એક જ છે.
કઈ ગુનો થઈ ગયો તમારો.
ભાજ્યા ભાજ્યા પેલો ભમરાડો આવ્યો કડવો ભાજ્યા.
આપણે મેળ હારો આવી ગયો.
એટલે ઠક્કો હતો મારો ઠક્કો ઘણી વારમાં જતો રહ્યો રે ભાઈ.
જતો જ રે કે આ તો જુગાર કહેવાય.
આ બાજુ ચડતી થઈ ગઈ છે.
2 3 4 5 1000 રૂપિયાનો ફાયદો થઈ ગયો. આ સાતમ આઠમ આવે એટલે મારા જુગાર રમવાની ટેવ નહીં, મારા ગોમાળાને જુગાર રમવાની ટેવ છે. એમાં મારા જબરો ફાયદો થાય. ઈવન જુગાર રમ્યા વગર ચાલતું નહીં. અને હું પોલીસ સ્ટેશનની બીક આલું એટલે એરા તરત પૈસા છૂટા કરી. હમણાં બાને વાળામાં રૂપિયો રૂપિયો રમતા હતા તાન 10 રૂપિયા છૂટા કર્યા, અને હાલ 200 200 રમતા હતા એટલે 1000 રૂપિયા છૂટા કર્યા. પોલીસની બીક આલું એટલે તરત મારા પૈસા છૂટા થઈ જશે. મારો જબરજસ્ત ફાયદો થાય. હ, હવે આ 1000 રૂપિયા ના હોય ને તો બજારમાં જઈ અને ઘર માટે સામાન લઈ આવું. મારે જ નવરી કમાણી જ છે, લઈ જવા દે બજારમાં.
લડો બા, હેડ આઈ તમારી.
લે આ તને 200 નું હેડો.
બા, હું કહું પર જેવો હાથેમ આઠમનો માહોલ નહીં જોમે ને પોર તો આપણે ચેટલા ચેટલા જણા હંગાત રમતા જુગાર.
હા આ તે ચોથી જોમાઈ યાર, પેલો કડવો કાગડો લોહી પી જાય છે યાર, કોઈના નહીં રમવા જાય તો આવું કરે આખો દાડી.
એ વાત સાચી હ.
ઓના હે હાચવવું પડશે હો, ન કાંઈ સાતમ આઠમ નો તહેવાર બગાડશે આપણો.
લેજો. આ એ જ નતા ને યાર. ઓહો,
1000 નું કર્યું હેડો.
આ તો જાણા જોતા હજાર જ બંધ કરતા પૈસા વધી જશે હોવન તો.
હવે
એવું નહીં, હારેલો જુગાર્યો રે ને બમણું રમે.
તાણા
કહેવત તો અભળેલી તમે,
હા હેડો, 1000 નું અમારે ત્યાં
અમે જોઈ ના આવે ભાઈ.
આજે જોઈ લો તારા.
હરખું જ થાય.
જે
તમે જોઈને આવો અને 2-3 વખત 200 200 નું બંધ કરો, એના કરતા એકી ફેરા 1000 રૂપિયાનું ના કરી દેવાય.
હેડો તા
ફોરી બાજુ વાળો હેડ જ નહીં. લ્યો તાણ, એ આ 2000 રૂપિયા આપણે આયા. જોઈ લેજો પાછો, હું જોઈને આવું પાછો.
પડીએ શું આવ
એવું? હા,
ખોટા હજાર વધારે આલવાની બા.
લ્યો તાણ.
ભાઈ, દહો તો અમારે હતા
એવું? હા, એટલે આ ચોગુ
સગ્ગો
રાણી. આ જો ઓનું નામ જુગાર કહેવાય. બાજીમાં કોઈ નતું
પણ એ બાજુ પાસ થઈ ગઈ, જુઓ કશું કોઈ હતું જ નહીં ખાલી.
તાણ પછી
એ જોવાનું ને તાને ભાઈ. દે હાલો.
સાતમ આઠમના જુગારમાં મારા ઘરનો સામાન આવી ગયો અને હવે બજારમાં જઈને આવ્યો, મારે ખાસો ટાઈમ થયો એટલે ઈકણ ગેંગ વધી હશે, ઓછી નહીં થઈ હોય. ના હોય તો ઘેર સામાન મેલી અને વળી ઓટો મારું, વળી પોલીસને બે કાલું એટલે બાને ફફડશી અને મને પૈસા છૂટા કરીને આલશી. આ રીતે ઓલ લૂંટતું જ રહેવું હ. અને જુગાર નહીં રમી તો એક બાજુ અમારા ગામનો જ ફાયદો હ અને રમશી તો મારો ફાયદો હ. લાઈ જવા દે ઘેર, સામાન મૂકીને આવું અને ફેર રેટ પાડું.
જોમ્યો હો, જોમ્યો હો બાદામ, પાછા ના પડતા. હું બિલન કરું ને તમે બે જણા જોઈ જોઈને આવો હેડો.
ખરેખર આર્યા હોય કણ ફોને મેલી જવાના હો એવું લાગે છે. હેડો આયા ભાઈ,
આજ જોવું હો તમારા બેમાંથી ચિયો પાછો પડે હે.
લે હાલો તાણા આયા.
આપણે બિલન કરી દેવું,
આપણે આયા હેડો.
આપણે જોવી નહીં. કેટલાની ચાલ કરી તમે?
1000 આયા અમે તો જોઈ.
1000 ને?
ઓહો,
મારા તો 500 જ નાખવાના. આપણે બિલન છે ભાઈ.
લે આ તાણા હેડો.
તમારે બેમાં એક આધો પડી જાય ને પછી હું પડી ખોલ મરી દઉં.
લે હેડો. અરે પેલો આયો, જોઈ લેજો, લે જોઈ લેજો.
તમે બે જણા જોઈ જોઈને જ આવો હો.
જુગાર રમવાનો ટાઈમ પૂરો થઈ ગયો, કહી દઉં, કહી
હું હા
તમે જોઈ લો, તમે જોઈ લો, તમારે ફોરી બાજુ પડી જો.
દઉં, વાળાને કહી દઉં. ના છોડું, ના છોડું, પોલીસ
ના અમે તો જોયું.
ભાઈ બે જણા પટી જાજો,
વાળાને કહી દઉં. ઓય જુગાર રમાય છે, પોલીસ વાળાને કહી આવું.
બા કાળો કરે ને ઘણી વાર ઉભો રે એક ને એક. શું છે લે ભાઈ?
ના, હું બા પોલીસ વાળાને કહી દે.
બે જણા જોઈ લો.
બા, હું પોલીસ વાળાને કહી દે, બાજુ બતાવશું નહીં. હારું હેડો, હું કહેતા હું તને.
એ ઘણવાર શાંતિ રાખ. હેડો ભાઈ,
જુગાર રમવાનું બંધ કરો.
શું થયું?
આ ગોઈંજી પડી ગયા.
પડી ગયા?
ઓવા
વાહ, હું ગામમાં કહી આવું કે અમારા ગામમાં પૈસાનો થપ્પો ખાસ્યો થયો.
લે તારી. એ શાંતિ રાખ નહીં યાર, હારી બાજી આવી, ખોટું બાજી બગડાવી કોકની.
અલે ઉભો થાય એ.
તમારું બાજી હાલ જ જુઓ.
એ કડવાજી, ઉભા રહો, ઉભા રહો.
એ
બારો.
એ તારી પેલી સવલીની સોગન,
બારો બા.
હું તો કહીએ, મન તો હાચામાં જ ઊભું રહેતા આવડે, ખોટામાં ઊભું રહેતા નહીં આવડતું.
એ એ
તારી સવલી ડોશી મરી જા. આવો આમ સોને મને ઉભો રે ઘણી વાર. હેડ ભાઈ.
એ યાર જબ્બર બાજી બગાડી.
ચમ સવી નહીં વાલી શું તમાર?
અલ્યા ભલા મોણા, ભગવાને હાચામાં જ ઊભો રહે માટે
લે
મુજ્યો મુજ્યો.
કોઈ ના મહી નાખ.
બારો કે શાંતિ રાખો કે બા.
હા,
બાજી આવે એવી હે, પણ આ કડવો આવ્યો ને એટલે હવે આખી બાજી બગડે એમ, બરોબર? ખોલ દેજો લાઈન હ, આપણા જ પૈસા.
એકો દૂરી, એ એકો દૂરી તીરી.
હા.
હું કહી દઉં, બા ખાસા બધા પૈસા જીતી ગયા.
જુઓ જુઓ, આ જુઓ બાજી.
હું કહી આવું પોલીસ વાળાને જઈને કે બા ખાસા બધા પૈસા જીતી ગયા.
હા,
આજે અમારે રમવું જ નહીં ને ભાઈ. હેડો, આપણે રમવું નહીં, આપણે ચોક બીજી જગ્યાએ સારી જગ્યાએ છે એક જતા રહીએ રમવા. હેડો.
બા તો કર જાહું.
એ તો અમે હેડો ને યાર, મારા જોડે જગ્યા છે. ઈ કણા કરવો કાગડો તો નહીં આવે.
પણ ચોકડ હારી જગ્યાએ તો કો.
એ તો હું તમને લઈ જાઉં ને હાલ કહું ને તો આ કાગડો રે ને બધું ભાડી જાય હમણાં.
એ હાલ લડો.
લે હેડો, હું તમને લઈ જાઉં.
હા, મને બધો ખેલ બગાડ્યો.
અલ્યા તારી, મારા ઓરસે આ તો ઊભા થઈને હેડ્યા, પણ હું આન શાંતિ જુગાર તો નહીં જ રમવા દઉં. આ વખત પૈસા આલ્યા નહીં, ચેડે ને ચેડે ફરું એટલે કંટાળીને મને પૈસા આલશી. પૈસા છૂટા કર્યા વગર તો હું નહીં રહું. હું ચેડે ને ચેડે આયો, જુઓ તાર.
હેડો લે, હેડો જલ્દી આવો.
તમે જો જાહો નીકળ ચેડે ને ચેડે આયે, તમે સાતમ આઠમનો જુગાર તો નહીં જ રમવા દઉં.
અલ્યા પણ ભમરાળા ખાઈ પીનું કીડ થયો હી રમવા દે કા?
અને પોલીસ વાળા સાહેબ નો હિંમત કહે જઈને કો બા ખાસા બધા પૈસા જીત્યા હી.
જા જઈને હુહરો ફૂટી જતી જા, કઈ આઈ જા.
તમે રંગી હાથે પકડાય બા.
અલ્યા પણ અમે ચોકણ હશે તને ખબર હશે, તાને તો અમને પકડાય કા?
હું ચેડે ને ચેડે જ આવું.
આજે અમે તો જતા રે હતું આ એટલી ઘડી. હેડો લે.
આપણે જવાન કરો ગાય ગા.
તો જાહો, ચેડે ને ચેડે જ આવું. ચેડે ને ચેડે જ આવું. ઊભા રહો તમે. તો જાહો, ચેડે ને ચેડે જ આવું. એક તો આ કોયડી ચડવા ને ઉતરવા હાથ ચડ્યો, પણ છોડે નહીં, ચેડે ને ચેડે જ જાય.
બોલો બા.
અલ્યા તારી, મારા ઉર્ષા આયરા તો ગાયબ થઈ ગયા. મારા ઉર્ષા મને ચકમો દઈ ગયા. ગમે થાય વાન ખોળવા પડશે. જો હું વાન ખોળે નહીં તો મારા રોકડી થાય નહીં, મારા સાતમ આઠમ હમી નહીં જાય. લાય આખા ગામમાં ખોળું, ના છોડું. ઓહો, આ બાજુ જુગાર અમે એવી જગ્યા છે, વાયકણ દસી એરિયા નક્કી. અલે આ તારે ઓય કોઈ નહીં. લાય આ ઓગણ વાળી પાછળ જોવા દે.
અલ્યા તારી ઓય કને કોઈ નહીં. લાય હવે ના હોય તો બીજા ખોળવા દેવા, પણ હું આમ શાંતિ જુગાર તો નહીં રમવા દઉં. કોઈ જોયે એવું નહીં, ઓય રમતા છી. અલ્યા તારી મારા ઓરસ્યા વાય નહીં, ઓય જાળામ છે, જાળામે દેખાતા નહીં. દોડીને જબરો ચકમો દઈ ગયા હી. પણ મુએ આર નહીં માનું, આખા ગામમાં ખોળે પૈસા માટે ગમે આદે જાય. ઈવન શાંતિ જુગાર તો આ કડવોજી સી ગામમાં એટલી ગળા નહીં રમવા દઈ. લઈ જવા દે બીજી જગ્યાએ.
ખરેખર પેલી જગ્યા તો લકી હતી, લકી મારા માટે હો. કેટલા બધા પૈસા આયા.
તમાર માટે લકી હતી, અમાર માટે નથી હારી. ચમ કે ઘણ ખરા પૈસા ઈ કણ અમે હારી ગયા.
હવે વાયકણ આયા છે તે શું થાય છે જોઈએ.
જોઈએ હેડો.
ગોવિંદજી, એ બાજુ હું તાચી રહ્યા છો?
કળવાજી મગા લમણા કરી દે, હમણાં કળવાજી આવશે આખી બાજી બગાડશે.
ગોવિંદજી, હવે તમે છે ને રમવામાં ધોન હાલો. કડવા જગ્યા પર ના આવી એક અને આવી એક ને તો તમારે બેનું ખાડું અને મારું મોઢું.
ફાઈનલ.
હા ને કડવો રાત દાડો ખોય છે ને તો આ જગ્યા પર નહીં આવી એક.
નહીં આવે ને?
નહીં આવે.
લહડો તાણ. કોની હેડ આવી?
બા, તમારું બિલન આવ્યું, હેડો.
આલ્યો બંધ.
લ્યો તાણ આપણે બંધ.
લેજો ભાઈ 400 નું.
હા, બાજી જે.
હેડો. ભલા મોણા પૈસા જીતીને આવું કરવાનું યાર, બિલન નહીં કરવાનું તો પછી અમાર જેવાના પૈસા તો નીકળશે.
એવું નહીં ભાઈ, જગ્યા બદલાણી છે એટલે જોઈ જોઈ રમવું પડે એવું સમજ્યા ને? કા થક્કો ઉડી જાય.
હે બાદશાહ.
જોજો પડી બાજી સર થાય.
હેડો ભાઈ, લેડો એ.
ઓય તો હસી જ મારા ઓડસ્યા, કોઈ કણે નહીં. ઓય હેનતા એવું છે, આટલા રમતા હશે. અલે આ તારી આટલા મેં નહીં. અરે ધરતી હમાઈ ગયા કે આકાશ ગળી ગયું હવે ને. પણ ગમે થાય, બાના જુગાર રમવાની લત છે અને મારે બંધ કરાવવાની લત છે. જોવું સુકૂનની લત જીતે છે. લઈ જવા દે ગોમમાં તાણી.